Hi guys, how are you all? તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છે, જેમાં જીપીએસસી દ્વારા હમણાં જ નવા રિક્રુટમેન્ટ રૂલ્સ બનાવવામાં આવે છે, જે જીએસ અને જીપીએસ અને જીસીએસની એક્ઝામ હોય છે ક્લાસ વન ટુની. તો એમાં જીપીએસસી દ્વારા નવા રિક્રુટમેન્ટ રૂલ્સ બનાવવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં નવા રિક્રુટમેન્ટ રૂલ્સ વિશે ચર્ચા કરીશું. આમ તો નવા રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા પછી આપણે જીપીએસસી અને યુપીએસસીની કમ્પેરિઝન કરીએ તો એમ લાગે કે બંનેમાં કંઈ કમ્પેરિઝન નથી. જે યુપીએસસીનું સિલેબસ છે એ જ જીપીએસસીનો સિલેબસ નવા આરઆર રૂલમાં આ લોકોએ નાખ્યો છે, બરાબર? તો હવે મને એમ લાગે છે કે આ એક નાની ફ્લૂટ છે, સ્મોલ, અને આપણે ગુજરાતીમાં પીપુડી કહીએ છીએ. તો પહેલા જ દિવસથી મેન્સ આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ આપણે ચાલુ કરી દેવી જોઈએ, કારણ કે આપણે આગળ જોઈશું કે જીએસના ચાર પેપર લાવી દીધા છે અને એસએનું પેપર, જ્યારે ગુજરાતી અને ઇંગ્લિશનું લેંગ્વેજ પેપર જે રહ્યું એ આ લોકોએ ઓપ્શનલ બનાવી દીધું છે, એટલે કે એમાં ક્વોલિફાઈંગ માર્ક્સ જ આપણે લાવવાના છે. એટલે આપણે આ વિડીયો થકી જે નવા આરઆર છે તેને ડીપમાં સમજીશું અને જે ઓલ્ડ અને ન્યૂમાં શું ફરક છે, ઓલ્ડ સિલેબસ શું હતું, નવો સિલેબસ તો હજુ આવ્યો નથી, એ આવશે ત્યારે આપણે નવો એક વિડીયો બનાવી દઈશું. પણ જૂના જે આરઆર હતા એમાં કયા કયા પેપર્સ હતા અને નવા પેપર્સ કયા કયા આવશે તે વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો વિડીયો ચાલુ કરીએ. તો ગુજરાત ગવર્મેન્ટના ગેઝેટ દ્વારા જીપીએસસી દ્વારા નવું નવા રિક્રુટમેન્ટ રૂલ્સ બહાર પાડવામાં આવે છે. સિલેબસ ટૂંક સમયમાં આવી જશે અને I think વીસ એપ્રિલ એ નવા પ્રિલિમ્સની ડેટ છે, એટલે આપણા જોડે નવી પેપર સ્ટાઇલ પ્રમાણે તૈયારી કરવા માટે એક મહિના જેટલો, જે આમ સમય ફોર્ટી ફાઇવ ડેઝ સમથિંગ છે, બટ આપણે એક મહિના જેટલો સમય ગણી શકીએ, બરાબર? કારણ કે પંદર દિવસ રિવિઝનને આપણે ગણી લેવા પડે. હવે આપણે એ જોઈશું કે એજ્યુકેશન ક્વોલિફિકેશન, એજ લિમિટ, આમાં જે કેન્ડિડેટ રહ્યા એને પહેલાં કેવું હતું કે જ્યારે એ મીન્સ મેન્સનું ડિટેલ એપ્લિકેશન ફોર્મ ભરે ત્યાં સુધીમાં એના જોડે ડિગ્રી અને ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જોઈએ. તો આમાં નવા રૂલ્સમાં એ લોકોએ એમ ચેન્જ કર્યું છે કે exam is exam preliminary examination shall have attained the age of twenty years and shall not have attained the age of thirty five years. એટલે કે જે લોકો છેલ્લા વર્ષમાં હોય એ લોકો પ્રિલિમ્સની એક્ઝામ આપી શકે અને મેન્સની એક્ઝામ પણ આપી શકે, પણ જ્યારે ડીવી કરાવતા હશે ત્યારે તે લોકો જોડે ફાઇનલ ડિગ્રી હોવી જોઈશે. તો આ એક સારું નવો ચેન્જીસ છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં તો સેમ જ હતું કે ડિગ્રી અને એ બધું હોવું જોઈએ, બરાબર? હવે આપણે સીધા બેક થઈ જઈશું કે સિલેબસમાં શું ચેન્જ કર્યા છે. તો ક્લાસ વનની ટોટલ આઠ પોસ્ટ છે, બરાબર?
ટોટલ આઠ પોસ્ટ પોસ્ટ ક્લાસ વનની છે, જેમાં આપણે જોઈએ તો એ પહેલી તો પોસ્ટ છે કે ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ, બીજી પોસ્ટ છે કે District Registrar of Cooperative Society, ત્રીજી છે કે Superintendent of Prohibition and Excise, પછી ચોથી છે D S P, deputy deputy Superintendent of Police, D Y S P, પછી પાંચમી છે Assistant Commissioner of Tribal Development, Assistant Commissioner of State Tax, G S T Commissioner, Deputy Director of Developing Caste Welfare, then Deputy Director of Schedule Caste Welfare. તો આ જે એ ક્લાસ વનની પોસ્ટ છે. પછી ક્લાસ ટુમાં મામલતદાર લઈ લો, ટીડીઓ લઈ લો, ગુજરાત લેબર ઓફિસર, ડીઆઈએલઆર, પછી Superintendent of Prohibition and Excise, A class two પણ આવે છે. પછી Assistant Registrar of Cooperative Societies, Section Officer, પછી Assistant Director of Civil Supply, Social Welfare Officer of Schedule Caste and Schedule Tribe, પછી S D O, Chief Officer, Inspector of Registration, then Assistant Inspector of Inspector General of Registration, પછી આસિસ્ટન્ટ ડાયરેક્ટર ઓફ ઇન્ફોર્મેશન, જે ઇન્ફોર્મેશન સર્વિસ હોય છે ગુજરાતની, એમાં ડાયરેક્ટર, આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે G S, sorry, class one two લેવલના વ્યક્તિ હોય છે. પછી ડિસ્ટ્રિક્ટ યુથ વેલફેર ઓફિસર. તો આ ટોટલ જે સોળ અને બીજી આ total twenty four class one ટુની જે સિવિલ જીપીએસસી એક્ઝામ લે છે, સિવિલ સર્વિસ અને જીસીએસ વાળી, એની અંદર હવે આ સિલેબસ લાગુ પડશે. એક્ઝામનો સિલેબસ, એક્ઝામની પેટર્ન, એક્ઝામના પેપર્સ એ આ. બાકી જે ક્લાસ થ્રીની જે એક્ઝામ લેવાતી હતી તેમાં એ લોકોએ કંઈ કીધું નથી, એટલે એનો મતલબ એમ સમજવો આપણે કે જે એસટીઆઈ અને ડીવાયએસઓ જેની એક્ઝામ, એમાં જે પહેલાંનું સિલેબસ હતું એ જ અત્યારનું સિલેબસ છે, એમાં કોઈ ચેન્જીસ નથી કર્યા, કરે છે ખાલી ક્લાસ વન ટુમાં. હવે આપણે પેપર્સ તરફ જઈએ તો પહેલાં તો પહેલાં કેવું હતું કે પેપર વન અને પેપર ટુ એમ બે પેપર પ્રિલિમિનરી એક્ઝામમાં લેવાતા હતા. એ બંનેમાં બસો બસો માર્ક્સના પેપર હતા, બરાબર? એટલે ટોટલ ચારસોમાંથી તમારું મેરિટ જતું, એકસો એંસી સમથિંગ મેરિટ ગયા લાસ્ટ બે એક્ઝામથી રહેલું છે, બરાબર? જ્યારે આ વખતે એ લોકોએ એક જ પ્રિલિમ્સનું પેપર કરી નાખ્યું અને એના જે માર્ક્સ રહે એ ટુ હંડ્રેડ માર્ક્સ છે. અને મેન્સ એક્ઝામ જે રહી એમાં પહેલાં કેવું હતું કે G S one two three, G S one, G S two, આપણે વ્હાઇટ બોર્ડ ઉપર સમજીએ. ઓલ્ડ અને ન્યૂમાં શું ડિફરન્સ છે તે વ્હાઇટ બોર્ડ ઉપર સમજીએ આપણે, બરાબર છે? તો ઓલ્ડ વર્સિસ ન્યૂ, પહેલાં કેવું હતું કે જીએસના ટોટલ ત્રણ પેપર હતા. એક પેપર હતું એસએનું પેપર, પછી એક પેપર હતું ગુજરાતી લેંગ્વેજનું પેપર અને એક પેપર હતું ઇંગ્લિશ લેંગ્વેજનું પેપર. જીએસ વન ટુ થ્રીમાં ટોટલ વન ફિફ્ટી માર્ક્સના પેપર હતા. ટોટલ નંબર ઓફ ક્વેશ્ચન હતા ફિફ્ટીન, બરાબર, ત્રણે ત્રણમાં. એસેની અંદર પચાસ પચાસ માર્કના ટોટલ ત્રણ એસે હતા. ગુજરાતીનું પણ વન ફિફ્ટી માર્ક્સનું, ઇંગ્લિશનું પણ વન ફિફ્ટી માર્ક્સનું હતું. આના ગુજરાતી અને ઇંગ્લિશના માર્ક્સ ફાઇનલ મેરિટમાં ગણાતું હતું. આમ ટોટલ જે હતું એ નાઇન હંડ્રેડ માર્ક્સનું હતું, બરાબર. જ્યારે નવી જે એક્ઝામ પેટર્ન રહી તેમાં આ લોકોએ શું કરી દીધું કે જીએસના paper one two three four એક પેપર ઉમેરી લીધું. અને મને લાગે છે તેમ જેમ યુપીએસસીમાં જીએસ ફોર પેપર એ એથિક્સ, ઇન્ટિગ્રિટી અને એપ્ટિટ્યૂડનું પેપર છે, એ જ રીતે જીપીએસસીમાં પણ નાઇન્ટી નાઇન પર્સન્ટ તો એ જ પેપર રહેવાનું છે. એટલે કે જીપીએસસી અને યુપીએસસીના સિલેબસમાં હવે કોઈ ફરક રહેવાનો નથી, બરાબર. અને જે જીએસનું વેટેજ રહ્યું, પહેલાં એકસો પચાસ માર્ક્સ હતું, હવે દરેક જીએસનું બસો પચાસ માર્ક્સ કરી નાખ્યું, બરાબર. એટલે બસો પચાસ ગુણ્યા ચાર પેપર જીએસના, એટલે જીએસના એક હજાર માર્ક્સ. પછી એસએ, એસએના બસો પચાસ માર્ક્સ, બરાબર. આમ જ્યારે ગુજરાતી, ઇંગ્લિશ એ ત્રણસો ત્રણસો માર્ક્સના કરી નાખ્યા છે આ લોકો. પણ ગુજરાતી અને ઇંગ્લિશમાં તમારે ક્વોલિફાઈંગ માર્ક્સ જ લાવવાના છે. એનો મતલબ એમ શું કીધું છે કે જે આ નવા આરઆર રહ્યા એમાં કીધું છે કે તમારે ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ બંનેમાં મિનિમમ માર્ક્સ લાવવાના, તો તમે આ ગુજરાતી અને ઇંગ્લિશમાં ક્વોલિફાય. બાકી તમે ગમે તેટલા વધારે માર્ક્સ લાવશો એનાથી કોઈ તમારા મેરિટમાં ફરક પડવાનો નથી, બરાબર. એટલે આપણે ત્રણસોના પચીસ ટકા ગણીએ તો પચીસ તરી પંચોતેર, એનો મતલબ એમ કે સેવન્ટી ફાઇવ માર્ક્સ આપણે મિનિમમ ગુજરાતી અને ઇંગ્લિશના પેપરમાં લાવવાના છે, તો આપણે આ એક્ઝામ ક્વોલિફાય કરીશું, બરાબર. હવે એસીના બસો પચાસ માર્ક્સ કરી નાખ્યા આ લોકોએ, એટલે હવે ટોટલ ગુજરાતી ઇંગ્લિશના માર્ક્સ તો ગણવાના નથી આપણે. જીએસ વન ટુ થ્રી ફોરના ટોટલ બસો પચાસ ગુણ્યા ચાર એટલે હજાર માર્ક્સ એમના, અને એસએના બસો પચાસ માર્ક્સ, એટલે ટોટલ રિટર્ન માર્ક્સ જે રહ્યા એ બારસો પચાસ માર્ક્સ થઈ ગયા. પહેલાં રિટર્નના માર્ક્સ હતા નવસો, અત્યારે થઈ ગયા બારસો પચાસ. અને ઇન્ટરવ્યૂ જે રહ્યું એ ઇન્ટરવ્યૂ આ લોકોએ વન ફિફ્ટી માર્ક્સનું કરી નાખ્યું, એટલે બારસો પચાસ પ્લસ એકસો પચાસ, એટલે ટોટલ જે મેરિટ રહ્યું એ ફોર્ટીન હંડ્રેડ માર્ક્સ, એટલે કે ચૌદસો માર્ક્સમાંથી મેરિટ ફાઇનલ સિલેક્શન લિસ્ટ બનશે, બરાબર. જ્યારે પહેલાં ઇન્ટરવ્યૂના હતા સો માર્ક્સ.
એટલે પહેલાં જે મેરિટ બનતું હતું એ ટોટલ એક હજાર માર્ક્સમાંથી બનતું હતું, જ્યારે હવે બનશે ચૌદસો માર્ક્સમાંથી બનશે. તો આપણે આ બેઝિક જોઈ લીધું, બરાબર? હવે આપણે સીધા નવા આરઆર તરફ જતા રહીએ. નવા આરઆરમાં આપણે મેં જેમ સમજાવ્યું તેમ જ કીધું છે એ લોકોએ, બરાબર? જેમ કે ગુજરાતી ઇંગ્લિશના ત્રણસો ત્રણસો, એસેના બસો પચાસ કરીને આ બે ખાલી ક્વોલિફાઈંગ છે, ગુજરાતી ઇંગ્લિશ ક્વોલિફાઈંગ છે, essay G S one two three four એ એના માર્ક્સ થઈને ટોટલ બારસો પચાસ, ઇન્ટરવ્યૂના એકસો પચાસ, ટોટલ ચૌદસો. આપણે આગળ વાત કરી તેમ, બરાબર? હવે આપણે ગુજરાતી અને ઇંગ્લિશનું લેવલ જે ગુજરાતી ઇંગ્લિશનું પેપર જે આવશે એનું લેવલ શું હશે? તો એ હાયર સેકન્ડરી ટ્વેલ્થ સ્ટાન્ડર્ડનું લેવલ હશે એવું આ લોકોએ કીધું છે, કારણ કે એ તો ક્વોલિફાઈંગ નેચરમાં જ છે. જ્યારે જે જનરલ સ્ટડીઝનું નોલેજ રહ્યું એ ગ્રેજ્યુએશનથી લઈ અને પોસ્ટ ગ્રેજ્યુએશનની વચ્ચેનું રહેશે એમ. જેમ યુપીએસસીના ડિટેલ આરઆરમાં તમે જોશો એમાં પણ એમ જ લખ્યું છે. એટલે કે જીએસ આપણે જેમ કે હ્યુમેનિટીઝના હિસ્ટ્રી, પોલિટી, જિયોગ્રાફી, ઇકોનોમી, તો એમાં બીએ કરો તમે તો બીએ અને એમએ કરો એની વચ્ચેનું જે સિલેબસ, એની વચ્ચેનું લેવલ રહેશે એમ, જે આ જીએસનું નવા જીએસનું લેવલ છે એ, બરાબર? બીજું પર્સનાલિટી ટેસ્ટ ટેસ્ટનું આપણે વાત કરીએ એમ એના એકસો પચાસ માર્ક્સ, એટલે ટોટલ ચૌદસો માર્ક્સ માટે મેરિટ બનશે. હવે આપણે આરઆર વિશે તો નવા ચર્ચા કરી લીધી. હવે મારે બીજું કંઈક તમને કહેવું છે કે જે એક્ઝામ પર્સપેક્ટિવથી ઇમ્પોર્ટન્ટ છે. પહેલાં વન ફિફ્ટી માર્ક્સના જીએસના ક્વેશ્ચન હતા, એટલે એમાં તમે એકાદ મહિનો કોન્સ્ટન્ટ રિટન પ્રેક્ટિસ કરો તો ચાલી જતું હતું. જ્યારે હવે બસો પચાસ માર્ક્સના જીએસના પેપર થઈ ગયા. એટલે મને લાગે છે તેમ હજુ નવો સિલેબસ આવ્યો નથી, પણ નાઇન્ટી નાઇન પર્સન્ટ ફાઇનલ જ છે કે જે યુપીએસસી પ્રમાણે જ આ લોકો સિલેબસ લાવશે. હવે યુપીએસસીની વાત કરીએ તો એમાં જનરલ સ્ટડીઝના પેપરની વાત કરીએ આપણે તો એના બસો પચાસ માર્ક્સ હોય છે. આ બસો પચાસ માર્ક્સમાં ટેન માર્કના અને એકસો પચાસ શબ્દમાં લખવાના. એકસો પચાસ શબ્દ એટલે એ લોકો આપણને બે પેજ આપે છે. એવા ટોટલ કેટલા હોય છે? ટેન ક્વેશ્ચન્સ હોય છે અને ફિફ્ટીન માર્ક્સના ટોટલ બસો પચાસ શબ્દમાં આન્સર લખવાનું હોય છે અને એના હોય છે પેજ ત્રણ પેજ અને આના પણ દસ ક્વેશ્ચન હોય છે. એટલે ટોટલ આપણે ત્રણ કલાકની અંદર આ રીતના વીસ ક્વેશ્ચન એટેમ્પ કરવા પડશે. પહેલાં કેટલા કરવા પડતા હતા? પંદર ક્વેશ્ચન એટેમ્પ કરવાના હતા અને દસ દસ માર્ક્સના બે બે પેજના જ હતા. જ્યારે આમાં તો દસ દસ માર્ક્સના બે પેજના તો દસ ક્વેશ્ચન ખરા જ, ઉપરાંત પંદર માર્ક્સના ત્રણ પેજના બીજા દસ ક્વેશ્ચન વધી ગયા. એટલે ટોટલ નેટ આપણે ઇફેક્ટ લઈએ તો આપણે પાંચ ક્વેશ્ચન વધારે પણ લખવાના છે, પ્લસ એ પાંચ ક્વેશ્ચનમાં બીજા દસ ક્વેશ્ચન જે રહ્યા એ તો પાછા ત્રણ પેજના લખવાના છે આપણે. હજુ ડિટેલ નવો સિલેબસ આવશે એટલે આપણે ચર્ચા કરીશું, એક વીડિયો બનાવીશું, પણ એ પહેલાં આમાં આપણે ચર્ચા કરી લઈએ કે નવ્વાણું ટકા તો આવું જ રહેવાનું છે, પણ હજુ આ નક્કી નથી, શ્યોર નથી, પણ આવું જો ના રહે તો તો પણ આપણે વીડિયો બનાવીશું અને કંઈક ચેન્જીસ થાય છે તો પણ પણ નવ્વાણું ટકા તો આ રહેવાનું છે ફાઇનલ, બરાબર? તો આના ઉપરથી શું આપણે નક્કી કરી શકીએ કે હવે પછી જીપી જીપીએસસીની એક્ઝામ આપવી હોય અને તમારે મેન્સની એક્ઝામ વ્યવસ્થિત રીતે ક્વોલિફાય કરવી હોય તો તેમાં ફર્સ્ટ ડેથી આપણે મેન્સ આન્સર રાઇટિંગની પીપુડી વગાડવી પડશે. કારણ કે જો તમે મેન્સની આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ જ નહીં કરો તો ત્રણ કલાકની અંદર આ જીએસના વીસ ક્વેશ્ચન લખવા વિધિન ટાઈમ પીરિયડ તો એ મુશ્કેલ છે, બરાબર? હવે આપણે ટાઈમ ડિવાઈડ કરીએ તો આપણા જોડે વીસ ક્વેશ્ચન છે તારું જીએસના બસો પચાસ માર્ક્સના, આપણા જોડે ત્રણ કલાક એટલે કે એકસો એંસી મિનિટ છે, તો પર ક્વેશ્ચન નાઇન મિનિટ જ થાય, બરાબર? જ્યારે પહેલાં આપણા જોડે પંદર ક્વેશ્ચન હતા અને એકસો એંસી મિનિટ એટલે કે ત્રણ કલાકમાં લખવાના હતા, તો દરેક ક્વેશ્ચન પાછળ એવરેજ આપણી બાર મિનિટ આવતી હતી, જ્યારે આમાં જ ઘટીને થઈ ગઈ ત્રણ મિનિટ. તો આપણને ત્રણ મિનિટનો લોસ દરેક ક્વેશ્ચનમાં થવાનો છે. જ્યારે પહેલાં બે પેજીસ જ લખવાના હતા, હવે બે પેજીસ પ્લસ ત્રણ પેજીસ બંને લખવાના છે. તો આ રીતે આપણે ફર્સ્ટ ડેથી મેન્સ આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ ચાલુ કરી દેવાની. જેટલું લખશો તમે એટલું વધારે તમારી સ્પીડ વધશે, તમારી એનાલિટિકલ કેપેબિલિટી વધશે, થિંકિંગ પાવર વધશે. કોઈ એક ટોપિક ઉપર તમે આમ કોઈ કે કોઈ પણ એક, ધારો કે વુમન એમ્પાવરમેન્ટ વિશે તમને કોઈ એક ટોપિક મળી જાય તો એના વિશે તમે એટલું તો વાંચેલું રિવિઝન હોવું જોઈએ કે તમે બે કે બેથી અઢી પેજ આરામથી લખી શકો વિધિન ટાઈમ પીરિયડ, બરાબર? એટલે ફર્સ્ટ ડેથી આપણે આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ એ ઇમ્પોર્ટન્ટ છે હવે પછીની જીપીએસસીની ક્લાસ વન ટુની એક્ઝામમાં, બરાબર? તો જીએસની આપણે ચર્ચા કરી લીધી. હવે ગુજરાતી અને ઇંગ્લિશ જે રહ્યું એની ચર્ચા કરીએ કે ગુજરાતી અને ઇંગ્લિશ જીપીએસસીમાં ક્વોલિફાઈંગ બનાવી દીધું, એ પણ કેટલા ત્રણસો માર્ક્સનું છે. યુપીએસસીમાં પણ ગુજરાતી ઇંગ્લિશ ક્વોલિફાઈંગ છે, એ પણ ત્રણસો માર્ક્સનું છે. તો મને લાગે છે તેમ જે યુપીએસસીમાં ગુજરાતી ઇંગ્લિશ પૂછાય છે જેવું એવું જ આ લોકો જીપીએસસીમાં કરી નાખશે, કારણ કે એટલે તો ત્રણસો ત્રણસો માર્ક્સનું આ લોકોએ કર્યું છે. એક વખત આપણે યુપીએસસીનું જે ત્રણસો માર્ક્સનું પેપર છે ગુજરાતી અને ઇંગ્લિશનું, એના ઉપર ધ્યાન આપી દઈએ.
બરાબર? પહેલાં ઇંગ્લિશની વાત કરીએ તો આ બે હજાર ચોવીસનું યુપીએસસીનું મેન્સનું ઇંગ્લિશનું પેપર છે, બરાબર? ઇંગ્લિશનું પેપર, તો એમાં જનરલી કેટલા ત્રણસો માર્ક્સનું પેપર હોય છે. તો એમાં છસો વર્ડ્સની અંદર સો માર્ક્સનું એક એસે લખવાનું હોય, એટલે આરામથી તમારે તમે છસો વર્ડ્સ એટલે છ પાંચથી છ પેજનું એસે લખો ત્યારે એ છસો વર્ડ્સનો થાય એસે, બરાબર? તે સો માર્ક્સનો એસે છે. તો તમે જો વ્યવસ્થિત લખો તો આરામથી તમને પચાસથી પંચાવનની વચ્ચે આરામથી માર્ક્સ મળી શકે. પછી આ ક્વેશ્ચન આન્સર, એટલે કે ફકરામાંથી શોધીને આપણે ક્વેશ્ચન આન્સર લખવાના. ટોટલ પાંચ ક્વેશ્ચન હશે, એ દરેકના માર્ક હશે પંદર, ટોટલ પંચોતેર માર્ક્સ. એટલે આરામથી તમે ક્વોલિફાય આ પેપર કરી શકો. આ દેખી શકો છો તમે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ પાંચ પ્રશ્નના આન્સર આપણે આમાંથી શોધીને લખવાના, જેવું જીપીએસસીના પહેલાંના મેન્સના પેપરમાં પણ કરવામાં આવતું હતું કે ફકરામાંથી ક્વેશ્ચન આન્સર શોધીને લખવાના એ હતું. હવે ત્રીજો જે ક્વેશ્ચન છે એ પ્રિસાઇઝ છે, એટલે આપણે ગુજરાતીમાં એને સંક્ષિપ્તીકરણ કહીએ છીએ. એ પંચોતેર માર્ક્સનું છે, બરાબર છે? ઘણું સારું કહેવાય પંચોતેર માર્ક્સનું, બરાબર? પછી ક્વેશ્ચન ચાર જે છે એમાં સેન્ટેન્સ કરેક્શનના છે, ટોટલ દસ માર્ક્સના. એટલે એમાં કંઈક તમને ગ્રામેટિકલ મિસ્ટેક લાગતી હોય તો એ ચેન્જ કરો. આ એકદમ ઇઝી છે, આમાં આરામથી રોકડિયા માર્ક્સ મેળવી શકાય આપણે. ટોટલ દસ ક્વેશ્ચન છે, આ દસે દસ ક્વેશ્ચન આવી રહ્યા, એટલે ગ્રામેટિકલ મિસ્ટેક સુધીને આપણે એમાં ચેન્જીસ કરવાના છે, બરાબર છે? પછી એક ગુણ્યા પાંચ એટલે કે પાંચ માર્ક્સના મિસિંગ વર્ડ્સ લખવાના એમ. જેમ કે અહીંયા લખ્યું છે કે don't walk ખાલી જગ્યા the grass, એટલે આમાં આવશે on, don't walk on the grass, બરાબર? ગ્રાસ ઉપર ના ચાલો. પછી I lived in Uttarakhand for five years, એટલે આ ટાઈપના ક્વેશ્ચન આપણે સોલ્વ કરવાના છે, બરાબર? પછી બીજું જે છે એમાં બ્રેકેટમાંથી કરેક્ટ સેન્ટેન્સ આપણે ગ્રામર સોરી ભૂતકાળ, વર્તમાનકાળ એ રીતના કાળ પ્રમાણે સેટ કરી અને એમાં આપણે ફિલ ઇન બ્લેન્ક કરવાનું છે, એના પાંચ માર્ક્સ. પછી એન્ટોનિમ્સ એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ લખવાના પાંચ માર્ક્સ. પછી સેન્ટેન્સની અંદર આપણે ટુ રિમૂવ કરીને એની જગ્યાએ લખવાનું છે. પછી આનું વોઇસ ચેન્જ કરવાનું છે, જેમ કે એક્ટિવ વોઇસ, પેસિવ વોઇસ, એ ટાઈપના ટોટલ દસ માર્કના ગ્રામેટિકલ ક્વેશ્ચન છે. તો આ ત્રણસો માર્કનું ક્વેશ્ચન પેપર જે રહ્યું એ યુપીએસસીમાં પૂછાયેલું છે અને જીપીએસસીનું નવ્વાણું ટકા તો આવું જ રહેવાનું છે, તો પણ આપણે આગળ કંઈ ચેન્જ થતા હોય તો જોઈશું.
બરાબર? તો આના ઉપરથી આપણે ત્રણસોમાંથી સેવન્ટી ફાઇવ માર્ક્સ લાવવાના છે. તો સેવન્ટી ફાઇવ માર્ક્સ લાવવા એ કંઈ મોટી વાત નથી આ પેપર સ્ટાઇલને જોતા. એટલે આમાં પહેલાં ગુજરાતી ઇંગ્લિશમાં વિદ્યાર્થીઓને ઘણી બધી મહેનત કરવી પડતી હતી, હવે નથી મહેનત કરવી પડતી. પણ ગુજરાતી ઇંગ્લિશ ક્વોલિફાઈંગ બનાવી બનાવી દીધું છે એટલે ચોક્કસથી આપણા માટે કોમ્પિટિશન વધી જવાની છે, બરાબર? અને એટલે આપણે મહેનત વધારે કરવી પડશે. સ્પેશિયલી સ્પેસિફિકલી મેં વાત કરી તેમ આપણે મેન્સ આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ વધારે કરવી પડશે, તો જ આપણે એક્ઝામ પેપર પૂરું કરી શકીશું અને સારા માર્ક્સ મેળવી શકીશું, ખાસ કરીને મેન્સ એક્ઝામમાં, બરાબર? હવે ગુજરાતીનું પેપર જોઈએ આપણે. ગુજરાતીના પેપરમાં પણ સેમ જ સો માર્ક્સનું એસે, સો માર્ક્સનું એસે. પછી ક્વેશ્ચન આન્સર પેલામાં પંચોતેર માર્ક્સના હતા, આમાં સાઠ માર્ક્સના છે, બરાબર? પાંચ ક્વેશ્ચન લખવાના આપણે ફકરામાંથી અને દરેકના માર્ક્સ બાર, એટલે ટોટલ સાઠ માર્ક્સ. પછી સંક્ષિપ્તીકરણ, બરાબર? સંક્ષિપ્તીકરણ પણ કેટલા? સાઠ માર્ક્સનું છે. ક્વેશ્ચન ચાર, ગુજરાતી અંગ્રેજીમાંથી ગુજરાતીમાંથી અંગ્રેજીમાં અનુવાદ કરો, જે જીપીએસસીમાં પહેલાં પણ હતું, એ વીસ માર્ક્સનું, અને અંગ્રેજીમાંથી ગુજરાતીમાં અનુવાદ કરો એ પણ વીસ માર્ક્સનું. આ બી એકદમ સરળ બનાવી દીધું છે કે ઇઝીલી તમે ક્વોલિફાય કરી શકો. આની હવે મહેનત કરવાની ખાસ જરૂરી નથી. પછી આ રૂઢિપ્રયોગોના ટોટલ દસ માર્ક્સ, શબ્દ સમૂહ માટે એના ટોટલ પાંચ ક્વેશ્ચન, પાંચ માર્ક્સ, વિરુદ્ધાર્થી શબ્દના પાંચ ક્વેશ્ચન, પાંચ માર્ક્સ, જોડણી સુધારો પાંચ ક્વેશ્ચન, પાંચ માર્ક્સ, સમાનાર્થી શબ્દો પાંચ ક્વેશ્ચન, પાંચ માર્ક, કહેવતોનો અર્થ આપો પાંચ ક્વેશ્ચન, પાંચ માર્ક. તો આ આપણું હતું ગુજરાતીનું પેપર. આમાં પણ આરામથી ત્રણસોમાંથી પંચોતેર માર્ક્સ લાવવા ઇઝી વાત થઈ, કંઈ એટલું દાળ નથી મારવાની જેમ આપણે પહેલાં એટલી અલગથી તૈયારી કરતા હતા. હવે વ્હાઇટ બોર્ડ ઉપર પાછા જતા રહીએ. પ્રિલિમ્સ વિશે હવે ચર્ચા કરીશું કે પ્રિલિમ્સનું ક્વેશ્ચન પહેલાં ક્વેશ્ચન પેપર પહેલાં ચારસો માર્ક્સનું આવતું હતું, હવે થઈ ગયું બસો માર્ક્સનું. ચારસો માર્કમાં પહેલાં બે પેપર હતા. એમાં પહેલા પેપરની અંદર સિલેબસ શું હતું? હિસ્ટ્રી, ગુજરાત ઇન્ડિયાની હિસ્ટ્રી, કલ્ચર, ગુજરાત ઇન્ડિયાનું કલ્ચર, જીઓગ્રાફી, ઇન્ડિયાની ગુજરાતની જીઓગ્રાફી અને મેથ રિઝનિંગ, બરાબર? એટલે ટોટલ ચાર ટોપિક્સ હતા. પેપર ટુની અંદર શું હતું? તો પોલિટી, ગવર્નન્સ, બરાબર? પછી કરંટ અફેર્સ, બરાબર, economy of Gujarat and India, science and technology અને એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, ચાર સબ્જેક્ટ પેપર વનના હતા, પાંચ સબ્જેક્ટ પેપર ટુના હતા, ટોટલ નવ સબ્જેક્ટ હતા. હવે બસો માર્ક્સનું પેપર થઈ ગયું. હજુ એનું સિલેબસ આવ્યો નથી, પણ મને લાગે છે કે જે રીતે જીએસનું પ્રાથમિક પરીક્ષાનું પ્રિલિમ્સ એક્ઝામનું કોમન સિલેબસ છે, તે રીતે મને લાગે છે કે આનો પણ એ ટાઈપનું જ આ લોકો નવું સિલેબસ લાવશે કે જેમાં નવે નવ સબ્જેક્ટ આવશે. પ્રિલિમ્સમાં એટલું બધું ચેન્જ નહીં કરે સિલેબસમાં કે મેન્સમાં પણ એટલું ચેન્જ સિલેબસનું, મીન્સ કે બુક અને રિસોર્સિસ છે એ તમારી જોડે જે પહેલાં હતા એ અત્યારે રવા દેવાના છે. ખાલી ફરક એટલો પડ્યો છે કે પેપરમાં થોડા પ્લસ માઇનસ થાય છે, આમાં જીએસનું પેપર વધારી દીધું, બરાબર? એટલે પ્રિલિમ્સમાં બસો માર્ક્સનું પેપર, નવ સબ્જેક્ટ, આપણે નવ જ સબ્જેક્ટ લેવાના છે. તો આપણે દરેક સબ્જેક્ટનું વેટેજ કરીએ, જેમ કે આમાં કરંટ અફેર્સને આપણે વાત કરીએ તો ટોટલ આઠ ક્વેશ્ચન, આઠ સબ્જેક્ટ રહી ગયા, તો પચીસ ઇઠ્ઠા બસો, બરાબર? એટલે કે દરેક જે સ્ટેટિક સબ્જેક્ટ છે, જેમ કે history, polity, geography, economy, science and tech, environment and ecology, art and culture અને કરંટ અને મેથ્સ રિઝનિંગ, ટોટલ નવ સબ્જેક્ટ થઈ ગયા. એમાંથી કરંટ અને મેથ્સ રિઝનિંગમાં મને લાગે છે ઓછા સિલેક્ટિવલી પ્લસ માઇનસ થઈ શકે, પણ આપણે એવરેજ દરેક સબ્જેક્ટના પચીસ ક્વેશ્ચન ગણવાના છે, એટલે પચીસ ઇઠ્ઠા ટોટલ ટુ હંડ્રેડ ક્વેશ્ચન થઈ શકે, બરાબર? એટલે આ રીતનું સિલેબસ હશે એવું લાગે છે મને. તો પણ હજુ સિલેબસ આવે ત્યારે આપણે ડિટેલ મેન્સ અને પ્રિલિમ્સનો એક અલગ વીડિયો બનાવીને એનું એનાલિસિસ કરીશું. એમાં ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવું જોઈએ, કઈ રીતે એક્ઝામનો અપ્રોચ કરવો જોઈએ, એ બધી વસ્તુ આપણે ચર્ચા કરીશું. તો આ વીડિયો જે રહ્યો આપણો, હું આશા રાખું છું કે તમારા માટે ઇન્ફોર્મેટિવ રહ્યો હશે. અને આપણે પહેલા જ દિવસે હવે આ પીપુડી લઈને જોડે બેસવાની છે કે મેન્સ આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ કરવાની જ છે, હવે ચાલે એવું નથી, બરાબર? જો મેન્સ આન્સર રાઇટિંગ પ્રેક્ટિસ તમે નહીં કરો, જે તમે તમારામાં મેન્સ આન્સરનો ફિયર છે એને બહાર નીકાળો, તો આ એક્ઝામને ક્વોલિફાય કરવી એ તમારા માટે ડિફિકલ્ટ હશે. હું આશા રાખું છું કે કોઈ આ ઇન્ફોર્મેટિવ વીડિયો હશે તમારા માટે. કોઈ તમારે ડાઉટ્સ હોય તો તમે કમેન્ટ સેક્શનમાં લખી શકો છો. ધન્યવાદ.